હવે પાછું હવે ખડ હારવા જવાનું થશે. મને ખડ વાટી વાટીને ફરફોલો પડી ગયો.
હા, આમ જો હર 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 ફરફોલા પડી ગયા.
આંગળીએ પડી ગયો.
હા.
કેમ છું? થાકી રહ્યા? એક ઉથલ મારીને આવ્યા, થાકી રહ્યા?
એમાં શું થાકી રહી? હાલે છે, આપણે હાલવાનું.
ઠેક, હાલવાનું જ છે તો ફાવશે. હાલો તો હાથી હાંકવાનું ફાવશે, ઉપાધિ નહીં. હવે મળો હાંકવા જ તે. હવે રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ અગાસી માથે પક્ષીઓને સણ નાખવા માટે. અત્યારે આપણે ઘઉં લઈને આવ્યા છીએ. ઘઉં એક દેખાતા નથી, બધા પક્ષીઓ ખાઈ જ જાય છે. એટલે આપણે સવાર સવારમાં નાખવા તો આવવું જ પડે. એટલે કીધું હાલો આપણે પહેલાં પક્ષીઓને સણ નાખી. ઘઉં જ મોટો વાટકો ભરીને લાવવા છે આપણે, કેમ કે ખૂટી રહે ને તારે ચોમાસામાં એમાં વધારે જોઈવી. આજે પાછું વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને સવાર સવારમાં ઝરમરિયા ઘોડે વરસાદે આવવા મળ્યો હતો. તેમાં તેમાં નેવા સૂહી જાય ને એટલો વરસાદ આવતો હતો. સુરજ દાદા જો અત્યારે હજી દેખાતા નથી અને ચારે બાજુ ઢગ જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે આજે ક્યારે છાંટ આવે ને એવું કાંઈ બહુ નક્કી નથી, કેમ કે ચારે બાજુ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને તાર માથે કબૂતરા બેસે છે અને ઉડે છે. આપણે જઈશું ને પછી સાઈન ખાવા આવશે, કેમ કે આપણે હોવી ને ત્યાં સુધી બીકના મારે આવે નહીં. એટલે સરસ મજાનું જો અત્યારે આવું કાંઈક વાતાવરણ છે. ને મારા શિવાની બેનને અટકી આવે છે. શિવાની બેનને ઉઠ્યા પછી બીજી વાર નીંદર કરી વાળી ને શિવાની. અને સમજો સાક્ષીની બધા રમકડા એને રમાડે અને હાકે અને પોતે રમે અને નહીં. અને બધા ભણવા જવા હાટું થઈને તૈયાર થઈ જશે. અને શિવાનીને જો ગમે હે, શિવાની હાટું સરસ મજાની મગની દાળ બાફી છે, એને ખવડાવવાની છે મગની દાળ. ને ખાવાની છે ને, ખાવી લો ને એટલે એટકી બંધ થઈ જાય. અને વંશભાઈ ને સુમિતભાઈ ને નૈતિકભાઈ ને બધા તૈયાર થઈ થઈને બેસી જશે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. રામ રામ ને સીતારામ. રામ રામ ને સીતારામ.
<laughs> બધા મેં કીધું આરે બોલશે કાં બધા નોખા નોખા બોલાય. તો આપણે ત્યારે દાળ વઘારવા બેસી જઈએ. મગની દાળ આપણે ઘણી બાફી વાળતી એટલે મગની દાળનું શાક થઈ જાય આપણે, એટલે દાળ થઈ જાય. મીઠા લીમડાના પાંદડા ને એવું બધું છે. અને આમાં આપણે મરચું વઘાર્યું છે ને આ છે મસાલિયું. ને તેલ તો ગરમ થઈ જ ગયું છે. હવે રાઈ ને એવું, રાઈ જીરું ને એવું બધું નાખી દેવી. ને મીઠા લીમડાના પાનનો આપણે વઘાર કરવાનો થશે. થોડીક નાખી વઘાણી, વઘાણી નાખીને હળદર ને એવું બધું નાખી દેવી. હવે હેઠું ઉતારી લેવું પડશે, મીઠા લીમડાના પાંદડાના કર બળી જાય તરત જ, વધારે તેલ આવી જાય ને ગરમ. હા, ઉતારી લઈ લો. એટલે મીઠા લીમડાના પાનની આપણે આખી દાળ નાખી દઈશું. હા, હાલો પછી દાળ નાખી દઈશું. મરચાંનો વઘાર થઈ જાય ને પછી દાળ નાખી દેવી અને પછી આંધળ નાખીને ઉકળવા મૂકી દઈશું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે જવાના છે ડુંગરમાં. ના કપાસ ને એવું બધું વાવેલું છે, ત્યાં હાથી હાંકવાનું ને એવું બધું કામકાજ હાલે છે. પણ આજે થોડુંક એમ છે કે શિવાની અને શિવાનીના મમ્મીને વાડીએ લઈ જવાની થાય છે. બહુ ઘરે રહે છે. હવે શિવાનીને રાગે પણ આવી ગયું છે મસ્ત મજાનું, એમ કહેવાય કે રમવાય મળે છે.
એટલે દીકરાના જ વાડીએ લઈ જવાનું છે કા?
દીકરાને દીકરાને મમ્મીને નીંદાવા.
દીકરાને મમ્મીને મેન લઈ જવાની છે વાડીએ.
દીકરો તારો આવે હજી રે નહીં એકલો, એટલે ને વાડીએ રમે નહીં.
હા, આપણે શિવાનીને રાખવાની છે, પણ શિવાની મમ્મી પાસે કામ કરાવી કરાવીને ભૂકા કાઢવી નાખવાના.
તમે હાથી આવજો, હું નહીં દીધું.
તમે બધા બહુ કોમેન્ટો કરતા ને કઈ કામ નથી કરતી, કામ નથી કરતી. આ જોવો તમે, નકરો કામ જ કરો, દાંતાડી પકડાઈ દેવી છે.
શિવાની તું રોજ હો, એટલે કામ ન કરવું પડે હો કે રોજ.
શિવાની તો હું રાખું ને ક્યાં રોવા જ નતો, આમ રખડાવું તેડીને રખડાવું એટલે રોવે જ નહીં એમ.
અને એને નવું નવું હોય તો ગમશે બધું. નહીં શિવાની, એને ગાડી કોઈ તણા કરે છે, ગાડીમાં બે જવું છે. હાલો ગાડી લઈને જ જવાનું છે આપણે ખેતર હો.
ગાડીમાં બેહું છે, બે જવા હાલો.
શિવાની
મોટા ભાઈ તો બળદ ગાડું ને એવું બધું લઈને વ્યા ત્યાં છે અને સવારમાં લગભગ તો એકાદ હાથી હોરું કાઢી જ નાખ્યું છે. હવે કદાચ આપણે કેમ માંડવીમાં એક ગાળો ને બે ગાળો એમ લીધો તો એમ કપાસમાં પણ હવે બીજો ગાળો લેવાનું ચાલુ કરી દીધું છે અને થોડુંક ને ઢોર હારું નીંદ પોળો ને એવું બધું વાટવાનું થાય એટલે કીધું હાલ એટલે હારો રાને લેતો જાવ ને થોડીક મદદ કરાવો મોટા ભાઈની એને. એટલે મેં તો કાલે મોટા ભાઈને મદદ કરાવી, આ તારે તારે જેઠાણીને મદદ કરાવવાની.
એક ઉથલ મારી છે કાલ હાથીની બે ઉથલ.
ભલે ને એક વખત જઈ બે ત્રણ માર્યું, મોટા ભાઈને થોડોક તો ફોરો દીધો, પણ આજ તું એમ કીજે ને એક કેરો વાટજે, તારે જેઠાણીને પોરો દીજે આજ.
હા તો વાંધો નહીં, હું નીંદીશ. મને નીંદવું બહુ કામ ગમે. નીંદવું છે ને હંધા કરતા કામ.
તને બહુ લીંદવું કામ ગમે છે ને એટલે જ તને વાડીએ લઈ જવી સર.
મને કપા વીણવાનો ગમે, બીજું બહુ કામ છે ને બહુ ગમે ને, પણ એક નીંદવાનું કામ છે ને એ મને બહુ ગમે. તો આપણે ખેતર આવી ગયા છીએ ને હવે ઠેલી બેલી ને એવું બધું લેવાનું થશે શિવાનીનું, તો લઈ લેવી. શિવાની લેંઘ્યું ને કપડાં ને બધું લેવા છે, કેમ કે વરસાદ વરસાદ આવી જાય તો દાદા કપડાં ને એવું બધું જોઈવી. કેમ થાય ઠેલી? શિવાનીના પપ્પા ઠેલી હરખી બાંધે, નીકળે નહીં આપણે કોઈ કીધે. તો આપણે ખેતર આવી ગયા છીએ અને શિવાની ઠેલીને એવું બધું લઈ લીધું અને શિવાનીના પપ્પા શિવાનીને તેડીને આપણે ખેતરમાં જતા રહ્યા છે. ઠેલીમાં લઈને જઈને એવું બધું લીધું છે. શિવાનીના કપડાં એક જોડી વધારે, કેમ કે વરસાદ તો સડ્યો છે, વરસાદ આવી જાય ક્યારે એનું કાંઈ નક્કી ન હોય, ના કહેવાય ચોમાસું, એટલે ગમે ત્યારે વરસાદ આવે. એટલે કીધું હાલ આપણે કપડાં ને એવું બધું એનું લેતા જવી, વ્યવસ્થા કરતા જવી. અને સરસ મજાનો જો કહેવાય હાથી મોટા ભાઈ ઘણું ખરું હાંકી નાખ્યું છે અને કપાઈ કેવડો મોટો થઈ ગયો છે. આ બાજુ તો પહેલાં સોંપેલો હતો એટલે આ બધો મોટો મોટો થઈ ગયો છે અને આ બાજુ બધે પછી સોંપેલો છે, એટલે ઘણું ખરું હાંકવાનું છે હોતન. શિવાની બેન ક્યાં ગયા? શિવાની, હે શિવાની કપા નીંદાવા આવી છો? બોલીશ તો અહીં આવવું છે એને નહીં. ઝૂંપડીમાં આ ઠંડો ઠંડો પવન આવે, અહીંયા ગમે છે. શિવાની નીંદર આવી જાય છે.
બાકી બાકી અડધા ઉપર રખાઈ ગયું છે ને થોડું ઘણું રહ્યું છે હાથમાં. હવે બળદ બળદ પાણી બાણી પાઈને આવે પછી જોડે દેવી.
હવે તમારે હાંકવાનું, હવે આટલું હાંકવાનું રહ્યું છે, આટલા મકાઈ ગયું
ખાડ બહુ લાગતું નથી કા
નથી લાગતો. નીંદવાની મજા આવશે તમને તે નહીં ગમે?
મને કે
ક્યાંથી હાંકું છે? હાલો રાસ પકડી લો, હવે કરી દો ચાલુ. પાથરા હાલજો, નવા ખેડૂ આવ્યા છે હવે.
કપન છોડવાની નીકળી જતા ને? હા, ઊભા તો રહેશે. કેમ છું? અહીંયા તો રહી ગયું ખાલું. હે, કપા વ્યો જતો તેમ. કેવો આમ વરસાદ થયેલો છે ને કેવો ઠંડો ઠંડો પવન આવે અને કેવી હાથી આંકવાની કઈ મજા આવે કે તો કે નથી આવતી?
એ બાજુ ધ્યાન રાખજો,
તમે મારી સામું નહીં જોતા, તમે ખાલી બોલો. સામું નહીં, આ બાજુ જોતા. આમ કેવી હાથી આંકવાની મજા આવે છે ઈ કયો. હા, હવે પોસું આમ રૂ જેવું છે, આમ જોઈને કેવું પડ્યા જાય છે તરત જ તે નહીં.
એ તો ઢાંઢાને ખબર હતી કે આવું પોસું છે.
હા, બિચારા ઢાંઢા ને બળદ ને હાલવામાં કેવરાવતું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પોરો જ ખાધો તો મારી જેમ. આ કેવું બળદ ને અને મારે બે ને હારે કામે સડવાનું છું નહીં. બળદ એ પોરો જ નથી ખાતા, એને ભાઈ તમે શું ઉનાળામાં કામ કરાયું તું? હા, ઉનાળામાં મારી ખોડે પોરો ખાધો અને હવે કામે સડવાનું છે. તો આપણે અત્યારે આવતા રહીએ જીંદવો વાટવા. આપણે નીંદવાનું તો છે, પણ નીંદવાનું પેલા નહીં, પેલા કીધું નીણ વાટી લેવી ને પછી જો કદાચ વરસાદ ને એવું આવી જાય ને તો નીણ વટાય ને, એટલે જાજીથી આપણે નીણ વાટ લેવાની છે. એટલે અહીંયા ઘણી ખરી નીણ છે. આમ થોડોક જો કેટલો ઝીંઝવો છે અને મોટું ખડ આપણે ઓલ બાજુ હતું એ ઘણું ખરું કાઢી નાખ્યું, ખાલી આ બાજુ આટલું થોડું ઘણું જ રહ્યું છે, પણ એ તો નહીં વાટવાનું થાય, આપણા ઝીંઝવો વાટી જવાનો છે. અને હજી આપણે એ વાડીએ વાવ્યું છે, પણ કાંઈ થયું તો નથી હજી. એટલે અહીંથી પેલા નીણ ધરાવની વઢાઈ જાય ને ગાડું ફરીને આપણે નીણ લઈ જવાની થશે. એટલે નીણ વઢાઈ જાય ને પછી ઉપાધિ નહીં, પછી વરસાદ આવી જાય ને તો આપણે ઘરે જવું હોય ને તો જવાય. ને કપાત નીંદવાનો છે, એ તો કાંઈ ઘડીક વારમાં તો કાંઈ ખૂટે નહીં, તો ઘણો નીંદવાનો છે. અને શિવાનીના પપ્પા જો હાથી હાકે છે, એક દાંતડું છે ને એક મસના મમ્મી લેતા આવશે. અમારે બે દેરાણી જેઠાણી થઈ ને એટલે આજે ખડ વાટવાનું થાય છે. અને કપા તો ઘણો નીંદવાનો છે, ઘડીક વારમાં તો કાંઈ ખૂટે એમ છે નહીં. એટલે કીધું પેલા નીણ કરી લેવી અને વરસાદ ફરતી બાજુ ચારે બાજુ વરસાદ છેડો છે ને તો નીણ વટાશે નહીં ને તો વળી પાછું ઘરે લઈ જવાની થાય એટલે દખ થાય. એટલે કીધું પહેલાં આપણે નીણ વાટ લેવી અને પછી ટાઈમ રહે ને તો આપણે કપાને એવું બધું નીંદશું. એટલે નીણ જાજેથી વાટવાની, આખું ગાડું ફરીને જવાનું હોય ઘરે. આપણે ઘરે ઢોરમાલ છે એટલે બધા હાટું આપણે નીણ લઈ જવાની હોય. એટલે ઝીંઝવા આપણે વાટશું ને આમ ઝીણું ઝીણું ખડ છે ને બહુ ભેગું ન થાય. ઓલું જાડું ખડ હોય ને તો ઘડીક વારમાં ભેગું થઈ જાય ને આને વાર લાગે વાટતા. એટલે પેલા હું ને વસતા મમ્મી બે કંચનબેન અમે બે દેરાણી જેઠાણી થઈને પેલા ખડ વાટ. કેમ છું, ઠાકી રહ્યા? એક ઉથલ મારીને આવ્યા, ઠાકી રહ્યા?
એમાં શું થાકી રહી ચાલે છે, આપણે ચાલવાનું.
ઠેક, હાલવાનું જ છે તો ફાવશે. હાલો તો હાથી હાંકવાનું ફાવશે, ઉપાધિ નહીં. હવે મળો હાંકવા જ તે હવે.
કાલ હાકીને આવ્યો નો?
હા, નથી જોયું મેં હજી. આ જોવો છું, રિયલમાં જોવો છું, લાઈવ જોવો છું. લાઈવ હાલે છે અત્યારે, લાઈવ હાથી હાંકવાનું જોઉં છું. નકર તો ન માનું, પણ આજે હું ખેતર આવી છું ને એટલે લાઈવ નજારો જોઈ રહી છું. હાથી હાકે છે અને ચારે બાજુ વરસાદ ચડ્યો છે નહીં.
વરસાદ નો આવે ને પેલા હાકી નાખવાનું છે, કાંઈ હાંકવા મળજો હો.
આજ નહીં થવાનું, મને ખબર.
બોરો બોરો ખાતા નહીં.
અત્યારે હવે કોક કોક સાટા ચાલુ થયા છે, એટલે આપણે શિવાની દીકરાને હવે પતરા નીચે લઈને વીયા છે, એટલે કે આપણી મસ્ત મજાની ઝૂંપડી, કેમ કે કોક કોક સાટા થયા છે ને તો શિવાનીને ટાઈટ ન હોય કાં બટા. અને શિવાનીના મમ્મી પણ જો હવે મસ્ત મજાનું ખડ લઈને એટલી અવસ્થાને ભાળે ગઈ જો, સમજો તરત હામી નમી મળે માથે ગાહડી છે તો ગાડામાં નાખ્યા હો.
ગાહડી છે, વજન લાગે છે. ગાડામાં નાખવાનું છે. સાટા શરૂ થાય કીધું હારવાનું ચાલુ કરી દેવી, પછી પાણી થાય, વજન થઈ જાય, ઉપડે નહીં, પણ આ વજન જ છે.
હા, ધીમે ધીમે હારી નાખો, વજન જ છે. હા હા, ખડ વટાઈ ગયું બધોય, વટાઈ ગયું બધોય. એમ કે છે થોડુંક વટાણું છે ને થોડુંક બાકી છે. પેલા કીધું મેં સાટાના ખડબડ હારી લેવી અને પછી થોડુંક વાટવાનું છે એ વાઢી નાખ. તો હવે સાટા બાટા વહી ગયા છે, પણ વરસાદ ન આવ્યો એટલે અમને જામો પડી ગયો, કેમ કે શિવાની દીકરાને ટાઢનો પલ્લી ઠરી જાય કાં બટા,
એટલે મજા આવી જાય.
મજા આવી જાય. એટલે
પણ વરસાદ આવ્યો તો એને મમ્મીને ઘરે બી જવાનું થતું.
એને મમ્મીને ઘરે વહી જવાનું થાત, પણ પલાળતા પલાળતા કાંઈ ન જવાનું થાત તો એ રોકા થાય ને.
હવે પાછું હારવા જવાનું. હવે પાછું હવે ખડ હારવા જવાનું થશે. મને ખડ વાટી વાટીને ફરફોલો પડી ગયો,
હા, આમ જો હર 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 ફરફોલા પડી ગયા. એટલે હા, જો
આંગળીએ પડી ગયો. આ ફરફોલો પડી ગયો ને હાથ જવા થઈ જાય. ખોળ વહી
એક દી કામ કર્યું ને કાકી ફરફોલા પડી ગયા ને ઓલું પડી ગયું.
પણ પડ્યો છે કે નહીં? જો તમે જોવો, તમારે હગી આંખે જોવો, હગી પારકી નહીં, હગી આંખે જો, હગી આંખે જો, ફરફોલો પડ્યો છે કે નથી પડ્યો?
મારી હગી આંખે જ જોઉં છું, હગી આંખે જોઉં છું. કામ બટા, તાર મમ્મીને ફરફોલા પડી ગયા, હમણાં બહુ ઘરે બેઠી છો ને.
ફરફોલો પડી ગયો અને ખોળ વહી ગયા હાથમાંથી, એટલું ખડ વાઢ્યું ને કા
હા, ખડ વાઢ્યું ને કામ ભલે વહી ગયું. હાલો, પણ હવે ધીમે ધીમે આવ પછી કામ મળીશું ને કરવા, એટલે ફરફોલાય નહીં પડે, હાથમાં ખોલાય નહીં જાય ને હાથ થોડાક આમ રીઢા થઈ જાય ને એટલે પછી ઉપાધિ નહીં, કામ કરવામાં સારું રહે.
કેવાય દે.
કાં બટા?
એ શિવાની, તારે તારે તાર પપ્પાને તારું કઈ કામ નહીં કરવું કેમ?
થાય
શિવાની, તમે નાના હતા ત્યારે તમે નહીં કર્યું હોય કામ નહીં?
થાય, નાના હોય ત્યારે ન કરે કાંઈ નહીં. મેં હાથી હાક્યું તો નું હાક્યું કરો લ્યો કોમેન્ટ, હાક્યું કે નહીં?
હાચું તો ખરા. કેમ શિવાની નીંદર આવે સમજો?
તો હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે આપણે તો શિવાની બેનના ઠેલા બેલા ઉપાડ્યા છે અને હવે ઘર બાજુ જવાની તૈયારી હાલી રહી છે. એટલે તૈયારી નહીં, આમ તો હાલતા થઈ ગયા છે. કાં શિવાની બટા?
હા, હવે હાલ તો થવું પડે ને, શિવાની શરદી થઈ જાય. એક તો શરદી થોડી ઘણી સેજ તે માન રાખે એવું છે હવે. એટલે કીધું વરસાદ આવે ને એ પેલા વયા જાય. ઝરમરાટ જેવો વરસાદ તો આવે છે અને ખડ ને એવું બધું આપણે હરાઈ ગયું છે. હવે એક જ ગાંહડી લાવવાની થશે, ગાડું ભરાઈ ગયું નહીં, એક ગાંહડી આવી જાય એટલે ગાડું ન થઈ જાય.
હા, ગાડાનો જો, હા, ગાડાનો ડાગડો ભરી નાખ્યો છે મસ્ત મજાનો. હા શિવાની?
એટલું ખડ મેં એકલી હાર્યું રિંકલ.
હા, બોલો, આ નવી નવાઈનું ખડ હાર્યું ને કારો સંભળાય હોય ને દીધું કે મેં એકલી હાર્યું.
તો મેં નહીં હાર્યું કયો તો બોલો, હાલો સાચું બોલો, તમે દાય હતા કે નહીં? કોણ હાથું તું? હું હારતી હતી નહીં,
હા હા, તે હાર્યું, તે હાર્યું, પણ મેં શિવાની રાખી ત્યારે ને.
શિવાની રાખી એટલે મેં ખડ હાર્યું એટલું. હવે એક જ ગાંહડી લાવવાની છે, એ મોટા ભાઈની લેતા આવશે એટલે આખું ગાડું ભરાઈ જાય કમ્પ્લીટ ખડનું.
તો હવે ધીમે ધીમે આપણે ઘર બાજુ હાલતા થઈ જઈશું અને ગાડી માથે જાઓ નકરા સાટા સાટા થઈ ગયા છે.
અને શિવાની બેને વાલા ગાવા મળ્યા, દા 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 ને એમ મળી જ કરવા.
હવે નીંદર આવે, નીંદરમાં આવી છે.
હાલો તો હવે જાશું ઘરે. તો આપણે ઘરે અત્યારે આવતા રહ્યા છીએ અને શિવાની બેનને ગાડીમાં જ નીંદર આવી ગઈ હતી, એટલે આપણે આવીને સીધી એને હાલામાં હુરાઈ દીધી છે. એટલે શિવાની બેન હવે એની નીંદર પૂરી કરે. આજ તો બપોર વસાળે એમાં તે બહુ હોતી નથી, એટલે ગાડીમાં એને નીંદર આવી ને એટલે પછી તરત જ આપણે અહીંયા હુવારી દીધી. ને બધા અહીંયા કાંક આડા હવળા અંકિતા બેન ને શું કરે છે? વાળુની તૈયારી કરવા માંડ્યા કે હું? હે બા, ખાધે રોંઢાનું હાલે છે હજી તો વાળુનું બાકી ને બા થોડુંક ચૂલો ને એ બધું જગાવવાની તૈયારી કરે. આ તો મગની દાળ હતી. હા, મગની દાળ અંકિતાબેન જો આવ્યા નિશાળેથી ને એટલે હવે ખાશે. ને બા હવે ચૂલો ને એવું જગાવશે, એટલે હવે વાળું પાણી એવું બધું રાંધવાની થશે ને હજી મારા હાથ પગે ધોવાના બાકી છે. શિવાની એના પપ્પા કે વરસાદના સાટાની વાવી કરતા હાલ હબ વયા જેવી કે ઘરે જઈને તો હાથ પગ ધોજે. એટલે બસ હવે હાથ પગને એવું ધોઈ નાખ્યું અને શિવાની બેન તો આપણે સરસ મજાના હોઈ ગયા છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.